જય શ્રી ગોપાલ, જય શ્રી રાધે, જય સિયારામ. SAURASHTRA NIMBARK DHAM LIMBDI MotaMandir એ અનાદિ વૈદિક પરંપરાની આ પ્રવાહી પરંપરા નિંબાર્ક વૈષ્ણવ પરંપરા છે અને એનું આ એક મંદિર મોટા મંદિર. નૂતન વર્ષે સમગ્ર ભારત, સમગ્ર ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિ આ 5 દિવસને મહામહોત્સવ તરીકે ઉજવી રહ્યું છે. ભગવાન રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યામાં પધારે છે ત્યારે પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કિન્હા, ભગવાન વશિષ્ઠજીએ રામને રાજા બનાવ્યા અને એના હરખ અને ઉત્સવના અનુલક્ષીને અત્યારે રામ જન્મભૂમિ મંદિર અને ઉત્તર પ્રદેશમાં 500 વર્ષ પહેલાંની જે દિવાળી હતી એ દિવાળીનું અત્યારે દર્શન થઈ રહ્યું છે. એનો આનંદ આખા હિન્દુસ્તાનમાં ભારતીય સનાતન સંસ્કૃતિના લોકોને છે. મંદિર તરફથી આજે ઝોપડપટ્ટીમાં આપણા જરૂરિયાતમંદ કોઈપણ નાત જાતના ભેદભાવ વગર ભાઈઓ બહેનોને વસ્ત્ર, સાડી, મીઠાઈ વિતરણ હજારો ઘરે પહોંચશે અને અમારા નિંબાર્ક સત્સંગ મંડળના ભાઈઓ બહેનો સાથે મળી અને આજથી વિતરણ પણ ચાલુ કરવાના છે. નૂતન વર્ષે હું મારા દેશના દેશવાસીઓને એક બીજી વિનંતી કરું, વ્યાપારીઓ, કાર્યકર્તાઓ, નોકરિયાતો અને ઉદ્યોગપતિઓને કે મંદિર, સંસ્થાઓ, આશ્રમો ખૂબ સેવા કરે છે, એ તો કરશે જ, પણ તમે જે મોહલ્લામાં, જે સોસાયટીમાં રહો છો ત્યાં તમને જે જરૂરિયાત લાગે એ કોઈને પૂછ્યા વગર ત્યાં જઈ અને તમે એને ખૂબ મદદ કરજો.